વાવનું માડકા ગામ વરસાદી પાણીમાં ગરકાવ. બનાસકાંઠાના વાવ તાલુકાના માડકા ગામની વરસાદી પાણીના કાયમી નિકાલ માટે કોઈ કાર્યવાહી નહીં. વાવ તાલુકાના માડકા ગામે ચારે બાજુના ગામનું પાણી વરસાદમાં ગામ અને ગામના ખેતરોમાંથી નીકળે છે. આ છેલ્લા 4 દિવસથી સતત વરસાદને કારણે આખું ગામ માડકા બેટમાં ફેરવાયેલ જોવા મળી રહ્યું છે. ખેડૂતો અને ગામમાં વસવાટ કરતા લોકોની પારાવારી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જિલ્લાનું વહીવટી તંત્ર કે તાલુકાનું વહીવટી તંત્ર આ ગામમાં પહોંચ્યું નથી, નથી લીધી સાર સંભાળ. આ વિસ્તારમાંથી સંસદ સભ્ય અને ધારાસભ્ય પણ ચૂંટાઈ આવે છે. આ ગામની જનતા જનાર્દન કુદરતના પ્રકોપ આગળ લાચાર બની છે. આ વરસાદી પાણી ગરકાવ થયેલ માડકા ગામમાં પશુઓના મોતના અહેવાલો સામે આવ્યા છે. જિલ્લાનું કે તાલુકાનું વહીવટી તંત્ર જો ના પહોંચ્યું હોય તો પહોંચીને પણ એમની નુકસાની અંગેની માહિતી મેળવવા માટે જનતા માંગણી સાથે લાગણી પણ છે. કદાચ તંત્ર પહોંચ્યું હોય તો આ ગામમાં તો નુકસાની અને વળતરનો સાચો ન્યાય એ પણ તંત્ર આગળ લાગણી અને માંગણી છે. અહેવાલ જેડી ગજ્જર, બનાસકાંઠા ન્યૂઝ, બનાસ દર્શન.
થાનસિંહ ચૌહાણ છું, માડકા ગ્રામ પંચાયતના સભ્યમાં છું. મારી સાથે પૂરી માડકા ગ્રામ પંચાયતની ટીમ, સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સદસ્યશ્રી સાથે છે. અમે તંત્રને અને આ સરકારને કહેવા માંગીએ છીએ કે 15 અને 17 કરતા 3 ગણું પાણી આવ્યું છે, છતાં તંત્ર કોઈ પણ પ્રકારનું જે નુકસાન થયું છે એનું સર્વે કરતું નથી. પશુઓ સૌથી વધારે અત્યારે ફસાઈ ગયેલા છે, એનું પણ પોસ્ટમોર્ટમ કરવા માટે જે તે પણ અધિકારી આવે છે એ પાણીમાં ઉતરવા તૈયાર નથી અને એ કોઈ ગામના જે પાંચ પંચ કહે છે એ માનવા માટે તૈયાર નથી. તો શું આ પશુપાલકોના જે પશુઓ મરી ગયા છે એનું ભરણ પોષણ કોણ કરશે? એમની આખી જિંદગી જે છે પશુઓની, પશુઓ ઉપર ડિપેન્ડ છે એમની જિંદગી અને પશુઓ થકી જ એમનું ઘર ચાલે છે. જ્યારે જે પશુઓ રહ્યા નથી તો એમાં સર્વે કરવામાં કેમ આટલી કચાશ છે? હું માન્ય ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, તાલુકા ડેલિગેટ શ્રી, જિલ્લા ડેલિગેટ શ્રી, વાવ તાલુકા મામલદાર, ટીડીઓ સાહેબને કહેવા માંગુ છું કે ક્યાં સુધી આ સરકાર નિંદ્રામાં રહેશે? આ ગામની પરિસ્થિતિ તમે આવો, અંદર આવીને જુઓ તો ખ્યાલ આવે. ગામની અંદર જે મકાનો છે એ 50% એવા મકાનો જે છે જે એમાં તિરાડો પડી ગઈ છે, દિવાલો પડી ગઈ છે. ગામમાંથી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ગામમાં ચાર સાઈડથી પાણી આવે છે અને એક જ સાઈડ નિકાલ છે. શું આ તંત્રને ખબર નથી કે રોડના હાઈવે ઉપર ચાર પાંચ નાળા નાખી અને પાણી જલ્દીથી નિકાલ થાય એવી વ્યવસ્થા ના કરી શકાય? કેમ એક જ જગ્યાએ પાણીનો નિકાલ થાય છે? આ ગામને પણ યુવાનો પણ બહુ સારી એવી મહેનત કરી રહ્યા છે. ગૌ ગાય માટે કરીને ગામના યુવાનોએ ખૂબ તનતોડ મહેનત કરી છે, જ્યાં જરૂર પડે ત્યાં. અને છેલ્લા 5 દિવસથી ગામની અંદર નેટવર્ક નહોતું, લાઇટ નથી, છતાં ગામનો યુવાધન, દરેક સમાજ, અઢારે આલમ સાથે હળી મળીને આ ગામમાં જ્યાં જરૂર પડી ત્યાં એમણે મદદ કરી છે. ધારો કે આરોગ્યની ટીમ હોય, ગામના જે નામચીન ડોક્ટરો હોય, એમણે પણ ગામમાં આવીને સેવા કરી છે, ફૂડ પેકેટની વ્યવસ્થા કરી છે. અને ગામના લોકો જો કરતી હોય તો સરકાર શું કરે છે એમ? સરકારને આ વસ્તુનું ધ્યાનમાં નથી આવતી કે કેમ?
આ માધ્યમથી હું સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચ અને ગામના સભ્ય વતી હું સરકારશ્રીને કહેવા માંગુ છું કે આ ગામમાં આવો, તમે સર્વે કરો. ખેડૂતોમાં પાકો બિલકુલ નિષ્ફળ થઈ ગયા છે. એટલા એટલા ખેતરોની અંદર પાણી પાણી છે, બિલકુલ આવક વગરના ખેડૂતો થઈ ગયા છે. તો ખેડૂતની વેદના કોણ સાંભળશે? આ પશુપાલકોની જે વેદના છે એ કોણ સાંભળશે? પશુઓ છે નહીં તો એમની આવકનો સ્ત્રોત કઈ નથી. ખેતરમાં જે ઉત્પાદન કરેલું એ નિષ્ફળ થયું છે, તો ખેડૂતોને લાભ કોણ આપશે? હું આ માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગુ છું કે આપ આવો, દરેક ખેતરોનો સર્વે કરો, દરેક પશુપાલકને મળી એમના પશુઓની નોંધણી કરો અને એને થતા તમામ લાભો આપો. ધન્યવાદ.